જય શ્રી કૃષ્ણ. પ્રિય વૈષ્ણવજનો, આજે Pushti Satsang Sagar ચેનલમાં આપણે અક્ષયનવમી એટલે કે કારતક સુદ નોમ, જે ઇન્દ્રએ શરણાગતિ સ્વીકારી હતી અને ગોવિંદા અભિષેક કર્યો, તો આ અક્ષયનવમીનો શું પ્રકાર છે સેવાક્રમનો અને અક્ષયનવમી કઈ રીતે થઈ એના વિશે આપણે સત્સંગ કરશું. તો એ પહેલાં જો આપે Pushti Satsang Sagar ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરો તથા અન્ય વૈષ્ણવ મિત્રોને શેર કરજો, જેથી સત્સંગના નવા નવા વિડીયોઝ તેમને સુધી પણ પહોંચી શકે. હવે પુષ્ટિ માર્ગમાં નિત્ય ઉત્સવ અને નિત્ય કીર્તનની પ્રણાલિકા છે. શિયાળો, ઉનાળો કે ચોમાસું કે વસંત ઋતુ, પ્રત્યેક ઋતુમાં ઉત્સવોની ઉજવણી થાય છે. ભાગ્યે જ એક સપ્તાહ ઉત્સવ વગરનું પસાર થતું હશે. ઉત્સવો રોજિંદા જીવનમાં આનંદનો પ્રસવ કરે છે. ઉત્સવના દિવસે શ્રીજીને ભારે શૃંગાર, શ્રીજી સન્મુખ ગવાતા કીર્તન, સંગીત, અર્પણ કરતા ભોગ, અન્ય ધાર્મિક વિધિ, આ બધાનું આગવું મહત્વ છે અને આ બધાનું ચોકસાઈપૂર્વકનું આયોજન કરવામાં આવેલ છે. તેનું પાલન પણ ચુસ્તપણે કરવામાં આવે છે. સમય થતાં તેમાં થોડા પરિવર્તન આવ્યા છે. ખાસ કરીને વસ્ત્રો, તેની ડિઝાઇન, રંગોથી માંડીને કવિતા અને રાગમાં પણ પરિવર્તન આવ્યું છે. ઉત્સવોનું આયોજન સંપ્રદાયના અધિષ્ઠાતા ગોપીઓના હૃદયભાવને અનુલક્ષીને કરેલ છે, કારણ કે તેઓને તેમનું હૃદય શ્રી કૃષ્ણને અર્પણ કર્યું છે. નવું વર્ષ વ્રજ કેલેન્ડર પ્રમાણે ચૈત્ર સુદ પડવાથી શરૂ થાય. ઉત્સવની તારીખ મથુરામાં ચાલતા કેલેન્ડરથી માફક જ નક્કી કરવામાં આવે છે. ચંદ્રની કળામાં જે પ્રમાણે વધઘટ થાય એ પ્રમાણે પ્રત્યેક માસને 15-15 દિવસના બે વિભાગમાં વહેંચવામાં આવે છે, જેને શુક્લ પક્ષ એટલે કે પખવાડિયું, જેમાં દિવસે દિવસે ચંદ્રનો પ્રકાશ વધે છે. કૃષ્ણ પક્ષ એક ઈ પખવાડિયું હોય જેમાં પૂર્ણિમા બાદ ચંદ્રનો પ્રકાશ ઘટતો જાય, એટલે શુક્લ પક્ષ અને કૃષ્ણ પક્ષ. હવે નવેમ્બર, ડિસેમ્બર અને જાન્યુઆરી એટલે હિન્દુ કેલેન્ડરના કારતક, માગસર અને પોષ મહિના એ લલિતા સખીની સેવાના ભાવના એ મહિના છે. એના સખી મુખ્ય લલિતાજીની સેવા છે એમાં. હવે કારતક સુદ નોમને અક્ષયનવમી કહે છે, કારણ કે નવનો આંક એ પરિપૂર્ણ છે.
નવની સંખ્યા ગમે તે આંક સાથે ગુણવામાં આવતી એ રકમના અંકનો સરવાળો અંતે નવનો ગુણાંક જ 9 જ આવે છે. દાખલા તરીકે 9 4 36, તો 36 એટલે 3 ને 6, 3 વત્તા 6 એટલે 9 થયા. હવે એ 9ને ગમે એ સંખ્યા હારે ગુણાકાર કરીએ અને પછી એનો જે સરવાળો કરીએ તો છેલ્લે પૂર્ણાંક 9 જ આવે, એટલે 9 છે એ પૂર્ણ છે. આ તિથિ કારતક સુદ નોમ અક્ષય છે, એટલે કારતક સુદ નોમ ક્યારેય કારતક સુદ આઠમ કે નોમ પછી આવતી દસમમાં ભેગા હોતા જ નથી. આ સ્વતંત્ર તિથિ છે. અક્ષય નવમીમાં કોઈ ભેગું હોતું જ નથી, નથી આઠમ ભેગી હોતી કે નથી દસમ ભેગી હોતી, એટલે આ તિથિને સ્વતંત્ર તિથિ કહે છે. એટલે અક્ષય નવમી જે કારતક સુદ નોમને કહેવાય છે. આ દિવસને હિન્દુ શાસ્ત્રમાં ધાતૃ એટલે કે આમળા નવમી પણ કહે છે. આ દિવસે આમળાના વૃક્ષની પૂજા થાય છે, કારણ કે તે દિવસે આમળાના વૃક્ષમાં વિષ્ણુજી અને શિવજીનો વાસ હોય છે. આ દિવસે કરેલું પુણ્ય કાર્ય અક્ષય છે, તે ક્યારેય સમાપ્ત થતું નથી. તે દિવસે કરેલું દાન, પૂજા, ભક્તિ અને સેવાનું પુણ્ય કંઈક જન્મો સુધી પ્રાપ્ત થાય છે અને કરેલા પાપ પણ અક્ષય રહે છે. જો પાપ કર્મ કર્યા હોય તો એ પણ અક્ષય રહે અને પુણ્ય કર્યું હોય એ પણ અક્ષય રહે, જે કંઈક જન્મો સુધી ભોગવવા પડે છે. માટે તે દિવસે જે કામ કરીએ તે સાવધાનીપૂર્વક કરીએ, જેથી કષ્ટ પડે નહીં. તે દિવસે આમળાનું સેવન કરવાથી તબિયત આરોગ્ય માટે સુખાકારી છે, કારણ કે વિષ્ણુ સ્વરૂપ તુલસીજી, શિવ સ્વરૂપ બેલ બિલ્લી, આ બંનેના ગુણ એકી સાથે આમળામાં જોવા મળે છે. ચરક સંહિતા અનુસાર અક્ષય નવમીના દિવસે આમળાના વૃક્ષ નીચે આમળા ફળના સેવન કર્યા પછી જ મહર્ષિ ચ્યવનને નવયૌવન પ્રાપ્ત થયું હતું. સ્ત્રીઓ પોતાના સૌભાગ્યની રક્ષા અને કુટુંબની પ્રગતિ અને સલામતી માટે આ પૂજા કરે છે. આ પૂજા વિધિ શાસ્ત્રોક્ત અનુસાર થાય છે. હવે આ તો થઈ મર્યાદા વાત. હવે અક્ષય નવમીમાં પુષ્ટિનો ભાવ આપણે જોઈએ તો પુષ્ટિ મંદિરોની અંદર પરિક્રમા કરવાનું ખૂબ જ મહત્વનું હોય છે. મંદિરોની બેઠકજી વગેરેની નવ પરિક્રમા કરવામાં આવે છે. અક્ષય નવમીના દિવસે કરેલું તીર્થ સ્નાન બીજા કોઈ પણ દિવસે કરેલા સ્નાનથી 1000 ગણું મનાય છે. કાર્તિક સુધી અક્ષય નવમીના દિવસે સતયુગનો પ્રારંભ થયો અને ત્રેતાયુગની સમાપ્તિ થઈ. આ દિવસે મથુરા વૃંદાવન ક્ષેત્રની પરિક્રમાનું અનેરું મહત્વ છે. આજના દિવસે ગૌમાતાનું પૂજન અને તેનો ભોગ પ્રસાદી ધરાવાય છે. હવે સારસ્વત કલ્પમાં વર્ષો વર્ષ થતાં ઇન્દ્રયજ્ઞને બદલે શ્રી ગિરિરાજજીની પૂજા અને તેમનો યજ્ઞ કરવાનો પ્રસ્તાવ બાળકૃષ્ણ શ્રી નંદ બાવા અને વડીલ ગોપો સમક્ષ રજૂ કર્યો. આ પ્રસ્તાવને સ્વીકૃતિ મળતા સર્વ ગોપોએ શ્રી ગોવર્ધન પૂજા શરૂ કરી. દૂધ દહીંથી અને અભિષેક અને સ્વસ્તિ વાંચન કરી ભોગ ધરાવ્યો. સેવક અને સેવ્ય બંને શ્રી કૃષ્ણ જ હોય. શ્રી ગોવર્ધન સ્વરૂપ ધારણ કરી આ ભોગ આરોગ્યા. માનભંગ થયેલા ઇન્દ્રએ સાવર્તક મેઘને આજ્ઞા કરી 7 દિવસ મુસળધાર વરસાદ વરસાવ્યો. વ્રજવાસી અને પશુ પંખીઓની રક્ષા કાજે શ્રી કૃષ્ણએ ટચલી આંગળી ડાબા હાથની 7 દિવસ 7 રાત અને 7 દિવસ સુધી ગિરિરાજજી પર્વતને ઉચક્યો. શ્રી સુદર્શન ચક્ર અને શેષનાગની તેમાં મદદ મળી. સ્વયં ભગવાન કે જેઓ દેવદમન, ઇન્દ્રદમન, નાગદમનના સંયુક્ત સ્વરૂપે વૈષ્ણવોના ઈષ્ટદેવ shrinathji સ્વરૂપે પ્રગટ થઈ પૂજાય છે. આ ગિરી ગોવર્ધનનું સ્વરૂપ અલૌકિક અલૌકિક છે, કાંઈ લૌકિક નથી. આ શિલાખંડમાં વૈષ્ણવોના દિવ્ય સ્વરૂપોનો સાક્ષાત્કાર થાય છે. જય જય લાલ ગોવર્ધન ધારી ઇન્દ્રમાન ભંગ કીનો. હવે આ ઇન્દ્રના ગર્વનું ખંડન થયું. ભગવાન શ્રી કૃષ્ણ કોઈ સામાન્ય ગોપ બાલક નહીં, પરંતુ પરમ બ્રહ્મ પરમાત્મા પોતે જ છે એવું જ્ઞાન થતાં કાર્તિક સુદ નવમી એટલે કે અક્ષય નવમીના દિવસે સુરભીકુંડ ઉપર સુરભી ગાયનું પૂંછડું પકડી અને ઐરાવત હાથીને લઈ ઇન્દ્રદેવ પધાર્યા. ભગવાન શ્રી કૃષ્ણને દંડવત કરી દીનતાપૂર્વક પોતાની ભૂલની ક્ષમા યાચના કરી. સુરભી ગાયના દૂધથી ભગવાનનો અભિષેક કર્યો અને શ્રી કૃષ્ણનું નામ શ્રી ગોવિંદ પડ્યું. ત્યારથી શ્રી કૃષ્ણનું નામ શ્રી ગોવર્ધનધારી પડ્યું. ઐરાવત હાથીએ પોતાની સૂંઢ દ્વારા આકાશ ગંગાના જળ વડે શ્રી ઠાકોરજી પર જળનો અભિષેક કર્યો. આમ દૂધ અને જળના અભિષેકના એકત્ર થવાથી એક દૂધમય કુંડ બન્યો, જેને સૌ વૈષ્ણવો ગોવિંદ કુંડથી ઓળખે છે. ગોવિંદ કુંડમાં પ્રગટેલ શ્રી ગોવિંદદેવ અહીં કુંડ ઉપર બિરાજે છે. આ કુંડમાં શુદ્ધ મનથી સ્નાન કરનારને મોક્ષગતિ પ્રાપ્ત થાય છે. આ કુંડની સફાઈ માટે બધું જળ બહાર કાઢવાનો પ્રયત્ન વ્યર્થ જ રહ્યો. અટાણ લગીમાં હજી આ કુંડ ખાલી કોઈ થયો નથી, એનું જળ બહાર ઉલેચાણું નથી. આજે પણ આ કુંડમાં જળનો સ્ત્રોત અવિરત રીતે વહે છે. રોજ વહેલી સવારે અનેક સિદ્ધ પુરુષો, સાધુ સંતો, ભક્તગણો, શ્રદ્ધાળુ આમાં સ્નાન કરવા માટે પધારે છે. શ્રીનાથજીને કંદરારૂપી પોતાના હૃદયમાં ધારણ કરી રાખનાર એવા શ્રી ગિરિરાજજીને મારા સતકત કોટી પ્રણામ. અને સાત શૃંગારમાં જોઈએ તો આજે નાથ દ્વારા શ્રીનાથજીમાં અક્ષય નવમીના દિવસે પીળી જરીના વસ્ત્રો, પીળી જરીની ચંદ્રિકા, પાંચની જોડની ચંદ્રિકા, મકરાકૃત કુંડલ, ગાયોની પીછવાઈ, ગુલાબ અને શ્વેત ફૂલની માળા, વનમાળાનો ભારે શૃંગાર, સોના હીરા પન્નાના આભરણ, શિર પર કુલ્હે શિર પે ધરાવાય. પલના પછી શ્રીજીને નવ પરિક્રમા કર્યા બાદ રાજભોગ ધરાવાય છે. તેમાં ખાસ ભોગમાં પેઠા એટલે આંબળાનું શાક, વળી મેળવેલું પેઠાનું દાન, પેઠાનું બિલસારું, બુંદી સામગ્રી. આમ પુષ્ટિ માર્ગ પણ તે દિવસે આમળાનો વિશેષ ઉપયોગ થાય છે પુષ્ટિ માર્ગમાં. આજથી લાકડાને ગાય બીજી, આજથી જે લાકડાની ગાય હોય એ સીધી સન્મુખથી દૂર કરવામાં આવે છે અક્ષય નવમીના દિવસથી. તો આ બધો વિવિધ ક્રમ છે. તો અક્ષય નવમી જોયું આપણે, અને અક્ષય નવમીમાં પરમાનંદ દાસજીનું કીર્તન જે ભૂલ કબૂલી ઇન્દ્રએ, તો તરત જ ઠાકોરજીના ચરણ કમલ પકડી લીધા અને કહેવા લાગ્યા એવું ભાવનું પદ પરમાનંદ દાસજી ગાય છે કે અબ ન છાંડો ચરણ કમલ મેં જાયનો, સુરપતિ મેરો નામ ધર્યો લોક અભિમાની, વારંવાર પ્રણામ કરત ગોવર્ધન ધારી, પરમાનંદ ગોપ ભેખ લીલા અવતારી. તો આ રીતને એની ભાવ ભાવના હતી અક્ષય નવમીની. શ્રી વલ્લભાધીશ કી જય.